જય હિન્દ દોસ્તો, આ ઘેઘોર વનવગડાની માલિપા મારા પરમ મિત્ર શૈલેષભાઈ પંચાલ આપણને બીજી એક સરસ મજાની જગ્યા દેખાડવા લાવ્યા છે. ત્યારે શૈલેષભાઈ, કેમ છો?
બોલો. બસ મજામાં હો.
તમે મજામાં છો, પણ આ હાથમાં બોટલ લઈને હું આટા મારો અહીંયા?
એ બોટલ છે ને, એનું રહસ્ય છે.
હા, બોટલનું શું રહસ્ય?
રહસ્ય તમે આવશો ને એટલે તો જુઓ, આ ઝરણું છે પાણીનું, બરોબર?
હમ હા,
અને મોટા મોટા તમે જુઓ ખડકો કેવા પાણીથી ધોઈને, જે કુદરતીને પાણીના દ્વારા કાપે કે નહીં, અને કાપીને જે એ ખડકો તમે જુઓ, એને ઊભા રહ્યો એ તમે જુઓ.
હમ દોસ્તો, અમે અત્યારે એવી પ્રકૃતિની ગોદમાં છીએ અને શૈલેષભાઈ આપણને એક સરસ મજાની ઐતિહાસિક જગ્યા દેખાડવાના છે, જે તમે જોશો તો દંગ રહી જશો. પરંતુ શૈલેષભાઈના હાથમાં બોટલ એટલા માટે છે કે એમાં અહીંયા એકદમ ચોખ્ખું, અહીંયા ખડકોની વચ્ચેથી જે જાતું ઝરણું જે છે એનું પાણી કેટલું ચોખ્ખું અને મીઠું હોય એ તમને દેખાડીશું અને અમે પીશું પણ ખરા. જો કે અમે સવારના આવ્યા છીએ, અત્યારે બપોરના 3:30 થયા છે, અમે સવારના આ જ પાણી પીએ છીએ. ત્યારે દોસ્તો, કુદરતની આ મજા છે, તમે જુઓ, એકદમ સરસ મજાનું આ પાણી.
અહીંયા આવો જો AZADભાઈ,
હાજી, આમ તમે જુઓ, અહીંયાથી હાલીને જાઉં છું દોસ્તો હું.
સંભાળજો થોડું, લપટતા નહીં પાછા.
વાહ વાહ
પાણી તમે જુઓ, આમ જો છે એકદમ ક્લિયર.
વાહ ભાઈ વાહ.
તમે લાખ રૂપિયાનું ફિલ્ટર લાવો ને તો આ જે પાણીમાં તત્વો અને બધું મળે ને એ AZADભાઈ બીજા કેમેય ન મળે. શું કામ કે આ ઝરણું રહ્યું કે નહીં, આવા બધા ખડકો પછી ઝાડવા બધાના થળને મૂળમાંથી ધોવાતું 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 આવે અને એના અંદર જે તત્વો હોય કે નહીં બધા તત્વો એની અંદર ભળે.
દોસ્તો, આ ઝરણું તમે જુઓ. હાલ. હા. હમ
અને આ પાણીમાં જે તમને તત્વો મળે ને એ તમારા ફિલ્ટરના પાણીમાં ન મળે. પછી ભલે આપણે લાખ રૂપિયાનું લાવી.
હમ દોસ્તો, આપણને શૈલેષભાઈ ખૂબ સરસ વાત કરી.
હાલો પીવું તમારે,
આ પાણી હું પણ પી લઉં અને આ આખા બધા ઝરણા તમે જુઓ.
અને પાણી પીને આવો મારી વાંહી આવે. આ તમે ખડક દેખાડો જો કેવા એમ તમે જો, એમ કુદરતી નજારો કેવો એનો, આ જે ઝરણાનો જે છે ને પાણીનો નજારો એ તમે દેખાડો દર્શક મિત્રોને.
લો શૈલેષભાઈ. દોસ્તો, આ ખડકોની અહીંયાથી પણ પાણી જાય છે.
જો આ બધા જડીબુટીના ઝાડ છે આ બધા, બરોબર?
હા.
આ છે ગુગરી છે. હવે આ બધાનું અંદર તત્વો બધો ભળે અંદર.
આમાંથી ગુગળ ગુગળ થાય ને આમાં.
અત્યારે એ પાંગરેલી છે, બાકી હુકી જાય તો એમાં માથે પાંદડા ન હોય.
અને શૈલેષભાઈ, આ દોસ્તો તમે જુઓ, આ નાનકડો
વેલો છે એ
ચીપડું.
કોઠીંબા, કોઠીબા, કોઠીબા કહેવાય.
હા શૈલેષભાઈ, હવે જગ્યાનું ખાલી ટૂંકમાં એક નાનકડું સરનામું આપો અને આપણે અહીંયા શું જોવા આવ્યા છીએ એ પણ થોડીક માહિતી આપો.
આવો મારી પાછળ. સરનામું પહેલું તો તમને કહું કે આ જગ્યામાંથી એક સાધુનો, જોકે સાધુ તો ઘણા હશે, પણ શિલ્પપ્રેમી એવા સાધુ હોય કે જેમને પોતે એક ક્ષીણી અને એક હથોડી આ બેના દ્વારા ઘણા શિલ્પો કોતરી કોતરીને તૈયાર કર્યા હોય ને એવા મહાન સંત મહાત્માની આ ભૂમિ છે અને એની માથે એમનો અહીંયા આશ્રમ આવેલો છે ટેકરીની ઉપર.
હમ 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 હા. અને અહીંયા પણ તલાવડું શૈલેષભાઈ કેવું ભર્યું છે તમે જુઓ.
તલાવડું એકદમ તમે જો ઝરણું જ છે પાણીનું, નાનું વેણ છે પાણીનું.
હમ. હા.
હવે આ જે જગ્યા રહી કે નહીં એ મોરબી જિલ્લાના હળવદ તાલુકાના મંગળપરની અને ગોપાલગઢની, ધાંગધ્રાનું ગોપાલગઢ અને હળવદનું મંગળપરા બેની વચ્ચે આ ઘનઘોર વગડાની વચ્ચે આવેલી છે.
હમ. હમ. હમ.
આ તમે જુઓ, આ બધું સાધુ મહાત્માને આશ્રમમાં જવા માટેનો આ જૂનવાણી રસ્તો. અત્યારે હાલમાં તો મહાત્મા નથી અહીં કોઈ, પણ પહેલાં મહાત્મા હતા જેમની આ જગ્યા છે.
હમ.
અને આઝાદભાઈ, એ મહાત્મા જે રહ્યા ને એ પોતે કાવડ કરીને પાણી લાવીને આ બધા ઘણા ખરા અહીં તમે જુઓ ને તો ઝાડવા એમને ઉછેરેલા.
હાજી. હમ. કાવડ કરીને એટલે એ નો સમજાણું.
કાવડ પાણીની,
એટલે પણ કેવી રીતના?
એક લાકડું હોય અને લાકડાની હારે એક બાજુ એનકોર પાણીનો ડબ્બો લટકાડેલો હોય ને એક આનકોર લટકાડેલો હોય.
હા. હમ.
આમ માથે કાવડ હોય, આપણે કાવડિયા ન આવતા ગંગામાંથી ગંગાજળ લઈને એની ગોળે.
હા, આ બધા વૃક્ષો એમને વાવેલા.
હા, એમને હાથે વાવેલા છે બધા.
પણ શૈલેષભાઈ અહીંયા જોવા જેવું શું છે?
એ ઉપર આવો એટલે તમને દેખાડું બધું. હું જોવા જેવું તો ભાઈ ઘણું છે, જેને શબ્દ થકી વર્ણન કરવું ને એના કરતાં આપણે અહીંયા ઉપર આવીને એમને દેખાડીએ ને તો એમાં તમને મજા આવશે ને મને મજા આવશે ને દર્શક મિત્રોને પણ મજા આવશે. આવો ઉપર આવો.
આ અતિ વિશાળ વૃક્ષો તમે જુઓ અને આ અતિ વિશાળ આ પથ્થરો ખરેખર આપણને શૈલેષભાઈ જે દેખાડવાના છે દોસ્તો, કંઈક અલગ જ વસ્તુ હશે.
અહીંયા આવો, પહેલાં જ આપણે છે ને શિવના દર્શન કરાવીએ
વાહ વાહ. આ બધા પથ્થરો એ સાધુએ બનાવે ઘડેલા.
ઘડેલા બધા. હવે આ તમે જોયો છો તો શિવાલય જે રહ્યું કે નહીં આ રહ્યું, આ શિવની શિવલિંગ છે, પછી આ એનું થાળું છે.
હમ. હમ.
આ બધું જે પથ્થરમાં ખોતરેલું છે કે ને આ પથ્થર આખે આખો જમીનની સાથે જડાયેલો છે, જેને કહેવાય કે શિલા છે.
આ પથ્થર બહારથી નથી લાવ્યા, બહારથી અહીંયા નથી લાવ્યા.
ના, બહારથી નહીં, આ એનો પહાડનો જ પથ્થર છે આનો.
અને એ સાધુ સંતે આ શું કામ કોઈતરું?
અહીંયા એ રહેતા હતા અને પોતે મહાત્મા હોય એટલે પછી એના ઉપાસક હોય.
હમ. ટૂંકમાં એ કલા પ્રેમી હતા, શિલ્પ પ્રેમી.
હા, કલાપ્રેમી.
અને શિવલિંગ વિશે થોડીક માહિતી આપો તો શૈલેષભાઈ, તમે કહેતા હતા વિશે.
આ શિવલિંગ જે રહે કે નહીં આઝાદભાઈ,
હા
આ એક જ પથ્થરની છે આખી આખી, અને આ પથ્થર નીચે આખો ધરતીની અંદર આખી આખી શિલા છે.
હા
શિલાની અંદરથી ઉપરથી આ શિલા આવડી મોટી હશે પહેલાં, પછી એને કોતરી કોતરીને કંડારીને આ શિવલિંગ આખું બહાર કાઢ્યું, પછી આ થાળું બાળું કાઢ્યું.
હા.
આ રીતે તમે જુઓ, પછી આ શિવલિંગ જે રહે કે નહીં ઉપરથી બેરેલી નહીં, હળંગે હળંગ છે, એક જ પથ્થરની છે. અને આ બધા જે પથ્થર રહ્યા કે નહીં
હમ.
આ બધા રણની અંદર ટીકર બાજુ જાઓ કે નહીં એટલે વેણુનો ડુંગર કહેવાય.
હમ બરાબર.
એની ઉપર આવા અસંખ્ય આવા નાના નાના કિંમતી પથ્થરો મળી આવે છે. અને બાપુએ જે છે ને, આ તમે જુઓ બધા અહીંયા હોલ,
હા
એમાં તમે જુઓ અહીંયા પથ્થર જડેલા, આ રંગબેરંગી આવા બધા પથ્થરો જે છે કે નહીં એ બાપુએ પોતે જડેલા છે, પણ અમુક પથ્થરો આમાંથી નીકળી ગયેલા છે, હાલમાં નથી.
હા, આમાં દેખાય છે દોસ્તો, તમે જો.
અને હવે આવો આ બાજુ તમને હું દેખાડો, આ બાજુ આવો, ચંપલ કાઢી નાખજો.
હા.
શિવાલયની આગળના ભાગે આ ધનુષ છે અને અહીં લખેલું છે રામેશ્વર મહાદેવ, એટલે શિવ અને રામ આ બંનેનું સાનિધ્ય છે.
હમ હમ અને આશ્રમનું નામ એ રામેશ્વર આશ્રમ ને.
સન્મય આ રામેશ્વર આશ્રમ જ છે.
દોસ્તો, આ જગ્યાએ એક સંત મહાત્મા રહેતા હતા, તપ કરતા હતા. અત્યારે અહીં કોઈ રહેતું નથી. અને સાધુ સંત મહાત્માએ એક છીણી એક હથોડો લઈ અને આ બધા અહીંયાના મૂળ પથ્થર ઉપર જ બધું ઉકેરેલું છે.
આ જે છે ને આ એમની ચરણ પાદુકા છે.
હા.
અને આ તમે જુઓ ચરણ પાદુકા ક્યાં રાખેલી છે એમને, આ પથ્થરની ચરણ પાદુકા પણ એમને જ કોતરેલી છે. આ બધું એમને જ તૈયાર કરેલું છે. અને આ એમનું કમંડળ છે. એટલે પોતે એક સારામાં સારા શિલ્પના જ્ઞાતા હતા.
શૈલેષભાઈ,
હવે આ બાજુ આવો,
આ પોઠિયો અને કાચબો શૈલેષભાઈ,
હા તમે જુઓ આ પણ જે છે ને એમને તૈયાર કરીને મૂકેલા છે, કશ્યપજી અને નંદી મહારાજ બંને.
ઓલી નંદી મહારાજની તમે કહેતા આપણને કોમેન્ટ, એ જરાક વાત કરો.
આ નંદી મહારાજની એક વાત છે કે ઘણી વખત આપણે સાંભળ્યું હોય છે આઝાદભાઈ કે ઘણા માણસ દર્શન કરતા હોય ને તેણે નંદીના કાનમાં એ રીતે કંઈક કહેતા હોય છે.
બોટલ મૂકી દો બાજુમાં તમ તાર, બસ. હા. હમ
એટલે એમાં એવું છે કે નંદીના કાનમાં તમે જે પ્રાર્થના કરો કે નહીં એ શિવને પહોંચી જાય, કારણ કે શિવની સાથે નંદી મહારાજ વચ્ચેને બંધાયેલા છે.
હમ
એટલે સારામાં સારા એક સંદેશા વાહકનું કામ કરે.
ખેપીઓ, ખેપીઓ મધ્યસ્થી.
હા, ખેપીઓ મધ્યસ્થી. હવે હું બોટલને એક છાંયા મૂકી દઉં એટલે પાણી આપણું ગરમ ન થાય. અને હું તમને આ બાજુ આવો,
હાજી
આ બધું દેખાડો એટલે એના વિશે હું તમને માહિતી આપું.
દોસ્તો, પછી આ પથ્થર એવો ને એવો બીજો પથ્થર કે જેમાં આ અતિ વિશાળ ઓમ છે અને બાજુમાં કોઈને કોઈ સંત મહાપુરુષની મૂર્તિ કોતરવામાં આવી છે, એ તમે જુઓ.
આ બાજુ આવીને દેખાડો આપણે.
હા, શૈલેષભાઈ આપણને માહિતી આપશે.
એ સંત મહાની મૂર્તિ રહી કે નહીં, આ છે વેલનાથ બાપુની મૂર્તિ છે.
હમ
વેલનાથ બાપુની આખી મૂર્તિ જે છે કે નહીં બાપુએ આખી કોતરેલી છે.
હમ
અને આ પણ આખો પહાડ છે, એની હારે જોડાયેલી અંદર શિલા છે, પહાડનો જ પથ્થર છે, કોઈ બહારથી લાઈન મૂકેલો નથી.
આ કોઈ બહારથી. અને બાજુમાં ઓમ છે.
હા, અને બાજુમાં તમે જુઓ એમને જે છે ને વેલનાથ બાપુની બાજુમાં તમે જુઓ ઓમ કેવડો મોટો કોતરેલો છે. આ પણ જે છે એક જ સીણી અને એક જ હથોડીથી વેલનાથ બાપુની મૂર્તિ, ઓમ. અને આ તમે જુઓ રાંઢવું, જોકે આને હાલે આપણે આની ભાષામાં રાંઢવું ન કહેવાય, શૈલી કહેવાય. હાથે બાંધેલી હોય અને પેટે બાંધેલી હોય. ઘણા સાધુને તમે જોજો, પ્રાચીન સાધુઓ છે ને એમાં તમને આ બધી વસ્તુ જોવા મળશે.
હા.
હવે અહીંયા આવો ને તો આઝાદભાઈ તમે દરેક જગ્યાએ ધૂણા રહ્યા કે નહીં એ એક જ અગ્નિકુંડ જ બહાર હોય છે, બરોબર, કે જેમાં અગ્નિનો 24 કલાક અગ્નિ પ્રજ્વલિત રહે એમ.
ધૂણો. હમ પ્રજ્વલિત હા.
પણ અહીંયા બે ધૂણા આવેલા છે.
હમ
આ જે છે ને એ અગ્નિનો ધૂણો છે અને એક ઓલી બાજુના ભાગે શીતળ ધૂણો આવેલો હોય. પહેલાં આપણે અહીંયા દેખાડી, આ તમે જુઓ બધી શિલાઓ જે છે ને એમાં પણ બાપુએ સદગુરુ સાહેબ હરે શિવ, બરોબર.
હમ
આ જે છે અગ્નિનો ધૂણો છે.
આનું શું મહત્વ હતું શૈલેષભાઈ અગ્નિના ધૂણો?
આની અંદર 24 કલાક અગ્નિ જે છે ને રેખાની અંદર દાટેલો રહેતો, એટલે પછી ગમે તાણે રસોઈ કરવી હોય તો એ અગ્નિનો ઉપયોગ કરવાનો, સવાર સાંજ દીવા ધૂપ કરવા માટે એ જ અગ્નિનો ઉપયોગ કરવાનો. એટલે અગ્નિ આની અંદર છે ને 24 કલાક પ્રજ્વલિત રહેતો.
અને સાધુ સંતો માટે ધૂણાનું બહુ મહત્વ હોય.
હા, મહત્વ હતું ભાઈ, એ એનું મેન સ્થાન કહેવાય જે છે ને. અને અહીંયા જે આ હનુમાનજીની પ્રતિમા રહી કે નહીં, એ બાપુએ પોતે શીણી હથોડાથી પોતે કંડારીને તૈયાર કરેલી છે, બરોબર.
પછી હમ હમ
પછી એ સિવાય આ ચંદનનો લેપ આપણે તૈયાર કરવા માટેની જે શિલા હોય કે નહીં, ચંદન શિલા, એ એમને તૈયાર કરેલી છે.
હમ
આ રામશિલા છે, જેમાં જો રામ લખેલું છે, એ પણ બાપુએ તૈયાર કરેલી છે.
હા.
અને હવે હું તમને જે છે ને આ અગ્નિનો ધૂણો દેખાડ્યો કે નહીં, પણ હવે હું તમને શીતળ ધૂણો બતાડું.
હમ
હવે એનું કામ શું છે એ પણ તમને દેખાડું.
શૈલેષભાઈ, સંત મહાત્માએ જ્યારે એક સીણી હથોડાથી આ બધું ઉકેર્યું, એના મનમાં એ કલ્પના કેવી સરસ મજાની ઉપજતી હશે.
હા, અરે ભાઈ, એના કલ્પનાને આપણે કોઈ શબ્દ થકી બિરદાવી ન હોય કે. હવે આ ધૂણાની માથે ધૂણાની ઓળખ માટે બાપુએ પોતે જે છે ને માથે સિમેન્ટનું થોડું ઘણું પ્લાસ્ટર કરીને પોતે એમાં લખેલું છે શીતલ ચંદ્ર ધૂણો, બરોબર.
હમ હમ
હવે આ ધૂણાનું મહત્ત્વ શું હતું કે બાપુનું આ એક માટલું કહો તો ભલે ને ફ્રીજ કહો તો ભલે, પાણી જે રહ્યું ને પાણી પથ્થરના સંપર્કમાં આવે ને અને આમાં ભર્યું લે ને માથે હવા લાગે ને એટલે પાણી રહ્યું ને ઠંડુ રહે, એટલે રસોઈ મજબૂત પથ્થર આખે આખો ટાંકી, અને ટાંકી જ કહેવાય એક જાતની.
હમ હમ અને પથ્થર એ કેવો હશે તમે જો, મજબૂત, એકદમ જાણે ટાંકી અંદર ઉતારી હોય એવું.
અને જો કોઈ નામ આપ્યું હોય ધૂણો, શીતળ ધૂણો, પણ આની અંદર પાણી ભરેલું રહે એટલે રસોઈમાં છે, પછી આ બધા શિવના ઓલામાં છે, બધે વપરાય.
હમ
ને તમે જો ચરણ ચરણ
ચરણ પાદુકા, હા, ચરણારવિંદ.
એ એમને બનાવેલા છે.
શૈલેષભાઈ, હું ક્યારનો જોઉં છું આ પથ્થર છે ને, આ ઘંટીનો પડ છે કે હું આ શું છે?
એ પહેલાં તો મને એવું લાગતું હતું ઘંટીનું પડ છે, પણ ખરેખર આઝાદભાઈ આ ઘંટીનું પડ નથી.
હમ તો
લોકોને જોવામાં એવું લાગે ઘંટીનું પડ છે, પણ આ જે તે સમયમાં બાપુ અહીં રહેતા હતા કે નહીં, તાણે આ જગ્યા ફરતી આવા ઘણાય પથ્થર છે.
હમ હમ
હજી આપણે આજે પહેલો જ પથ્થર જોયો છે, આપણે આગળ પણ જોઈશું આવા.
હમ
આની અંદર વચ્ચે વહાડો રાખીને ઉપર ધજાનો દંડ, એટલે ધજાનું ધજા રાખવાનું સ્ટેન્ડ છે, આધાર સ્તંભ, હા એના માટેનો.
ટૂંકમાં એક આધાર સ્તંભ ખોડવા માટે.
હવે
દોસ્તો તમે જુઓ, અહીંયા આપણે શિવના દર્શન કર્યા, નંદીજી મહારાજ, કાચબા મહારાજ, સાધુ સંત મહાત્મા ઓમ, પછી હનુમાનજી મહારાજ, એના સિવાય પણ અતિ વિશાળ અહીંયા મૂર્તિઓ એ સંત મહાત્માએ કંડારી છે. અત્યારે સંત મહાત્મા નથી, એ ક્યાં હોય આપણને ખબર નથી, પરંતુ અહીંયા જ્યારે હતા ત્યારે એઓએ જે અહીંયા કામ કર્યું છે, જે એમને ભજન ભાવ અહીંયા પથ્થરો ઉપર એમણે ઉકેરેલો છે, એ આપણે જોઈ રહ્યા છીએ.
હવે આ જે પ્રતિમા રહી કે ને આઝાદભાઈ, આ છે જેસલ જાડેજાજીની, અને આની હારે એક પોઠિયાનું પણ આવી પ્રતિમા હતી.
એવું છે?
એની અંદર એ પોઠિયો નહીં, એ તો એ શિવના સાનિધ્યનો છે, પણ અહીં બીજો એક પોઠિયો હતો પહેલાં, બરોબર.
ઓલી કે બીજી? હા હા.
એટલે એ પોઠિયાને ઘાસ ખવડાવતા હોય કે નહીં એવી આખી પ્રતિકૃતિ ઊભી કરેલી હતી બાપુએ, જેમાંથી એક જેસલ જાડેજાજી છે, એની બાજુમાં ગણેશજી છે, બરોબર.
હમ. બરાબર. હમ.
અને આગળ એક હનુમાનજીની પણ પ્રતિમા છે, આપણે દર્શક મિત્રોને બતાવીએ.
દોસ્તો, આ ગણપતિજી મહારાજની તમે જુઓ નાનકડી મૂર્તિ અને અહીંયા જેસલ જાડેજાજીની આ અતિ વિશાળ મૂર્તિ.
જેસલ જાડેજાજીને થોડો દેખાડજો હરખા.
અને તમે જુઓ શૈલેષભાઈ, હાથમાં ભાલો છે અને શરીરમાં પટ્ટા બાંધેલા છે, મતલબ કે એ એક યોદ્ધા તરીકે દેખાડ્યા છે
હા, જેસલજીના હાથમાં તો હોય જ ને ભાલો. હા, યોદ્ધા તરીકે દેખાડ્યા છે એમને. અને અહીંયા છે હનુમાનજી મહારાજની પ્રતિમા.
હનુમાનજી મહારાજ.
અને સૌથી મોટામાં મોટી વાત આઝાદભાઈ એ છે કે બાપુ પોતે રહ્યા કે નહીં, આ તમામ શિલ્પો રહ્યા ને એક જ સીણી અને એક જ ટાંકણું હથોડું અને અઠોડી, એ પોતે આખો દિવસ આની અંદર લાગ્યા રહેતા.
વાહ. હમ હમ હમ. પછી આ બધા અવશેષો એ જ્યારે રહેતા એ વખતના બધા અહીં વિખરાઈ પડેલા.
આ એમનું રહેવાનું સાનિધ્ય છે. અહીંયા એમની કુટીર હતી, બરોબર.
હમ
રહેવાની એક નાની એવી ઝૂંપડી હતી, જેમાં તમે જુઓ હાલના અવશેષોમાં આ એક બે લાકડા, એની માથે એક આડિયું અને આ તાળપત્રી અને આ બે લાકડા છે, આની કોઈ લાકડું છે, આ બાપુનું એક પીપળું છે, પછી બાપુજીની માથે હૂતા એનો એક આ ખાટલો છે.
હમ.
આ બધા અવશેષ રૂપિયા એ બધા જે છે અત્યારે પડ્યા છે. અને બાપુને રહેવા માટે એક રૂમનું આયોજન પણ કદાચ મંદિરનું થતું હોય કે રૂમનું થતું હોય, જાણકારી આપણને નથી, પણ એક એની કાઢેલી પાકી પ્લિન્થ આજે પણ આપણે જોઈ શકીએ છીએ.
આ
પણ પાછળથી કહેવતમાં કીધું ને કે આદરા અધૂરા રહ્યા, એવું થઈ ગયેલું છે.
હમ. આ પ્લેટફોર્મ ખાલી ઊભું છે.
આદરેલા કાર્યો જે છે એ ઘણી વખત એવું બનતું હોય છે કે આદરેલા કાર્યો અધૂરા રહી જતા હોય છે, પૂર્ણ નથી થતા હોતા.
શૈલેષભાઈ, અહીંયા તમે જુઓ, ખાસ કરીને દર્શક મિત્રોને કયો કે કેવા સમયે અહીંયા આવવું ને કેવી સાવચેતી રાખવી, કેમ કે વિડીયો જોઈને ઘણા બધા આવે તો સૌથી પહેલી વાત એમ કે ભાઈ પાણી મીઠું તમારે યાર તમારે ભરીને લાવવું, કેમ કે અત્યારે તો વરસાદ અને બીજું કેનાલના પાણી જે સારું છે.
હા, તો આ પાણી લઈને આવો. પછી ઉનાળામાં પાણી સુકાઈ પણ જાય. અને આઝાદભાઈ, તમે જે સરસ મજાની વાત કરી, આપણે દર્શક મિત્રોને આપણે જણાવવું જોઈએ કે ભાઈ ગમે તાણે તમે આવો ને તો સવારે આવો, બરોબર, સંધ્યાકાળ પછી ન આવું, સાંજે 5 વાગ્યાના ગાળા પછી છે કે 4 વાગ્યાના ગાળા પછી ન આવું.
હમ હમ.
કારણ કે એક તો જાણે છે ને આ ઘનઘોર વગડો છે અને વગડાની વચ્ચોવચ્ચ છે, આ તમને કદાચ ન મળે ને.
આ હિંસક પ્રાણીઓ હોય.
બીજો નંબર કે સ્થાનિક કોઈ જાણકાર માણસ હોય ને એની મદદ દ્વારા આવું, એમ નામ ન આવું.
હા
અને આ જો આઝાદભાઈ આપણે જોયા ને આગળ પાણા, આ બધા ફરતી તમે જુઓ ને તો ફરતી ધજાવું હતી આની અંદર.
હા. હમ.
એટલે આગેથી તમે છેટે હોય ને તો એ તમને જણાઈ આવે કે ભાઈ અહીં કોઈ આશ્રમ છે એમ.
આ રે ધજા જો, આ એનું ઉદાહરણ, આ એ પથ્થરમાં જ ખોડેલી છે ને.
આ એનું ઉદાહરણમાં તમે જુઓ, આ એક ધજા આજે પણ આપણે જોઈ શકીએ છીએ. અને વિશેષ તમે આઝાદભાઈ બે પ્રતિમા તમને દેખાડું બીજી, એની પહેલાં તમે જુઓ આ બાપુની મહેનત તમે જુઓ.
આ શેનું શિલ્પ છે
જે તે સમયે એ તમે જુઓ બાપુએ સરસ મજાનું એક આ તમે પથ્થરમાં તમે જુઓ સર્પનું જે છે ચરમારિયા દાદાનું.
દોસ્તો? આ નાગ દેવતાનું આ તમે જોઈ શકો છો.
હા
આના કેટલા વર્ષથી આ જગ્યાએ આ જ સ્થિતિમાં છે ને શૈલેષભાઈ આપણા શિલ્પો.
હા, આમ નામ જ હો. ખરેખર કોઈ શબ્દ નથી આપણે એ બાપુની બિરદાવવા માટે, કારણ કે બાપુની મહેનત જ એવી.
દોસ્તો, આ વનવગડાની માલિપા અત્યારે કાળજાળ ગરમી, પરંતુ આને આપણે જેટલો જોઈએ ને એટલો આપણને આનંદ આવે.
જો પછી AZADભાઈ આ બીજા પણ તમે જુઓ ચિહ્નો બધા આવી ગયા ધજાના.
હાજી હા, આ પેલો ધજાના પેલા
હા, ધજાદંડ હતા બધા અહીંયા.
એક અહીંયા છે,
અને સૌથી મોટામાં મોટી વાત એ છે AZADભાઈ, આપણે અહીંયા આવો તમે, આજે તળાવ પછી દેખાડીએ, પહેલાં આ તમે શિલા દેખાડો આખી મોટી દર્શક મિત્રોને.
એક અહીંયા છે. બોલ, તમે કહેતા તળાવ, તળાવ ક્યાં? હા
આપણે
દોસ્તો, સૌથી મોટી અને સૌથી રહસ્યમય શિલાઓ આ છે.
આ બધી પાછી શિલાઓ જે છે ને એ નીચે આખી જોડાયેલી છે, ધરતીની અંદર છે પાછી.
એવું
હા, આ કોઈ ઉપરથી લાવીને અહીંયા કોતરીને મૂકવી એવું નથી. અહીંયા બેઠા બેઠા જે શિલા છે કે ને એને ફરતી આ રીતે પથ્થરને કાપ્યો છે અને કાપીને તમે જુઓ હનુમાનજી જે છે કે ને એ રામની ભક્તિ કરતા હાથમાં બે કરતાલ લઈને તમે જુઓ એ ભજનમાં લીન છે.
કરતાલ. તમે જોઈ શકો છો.
અને બાજુમાં ગણેશજી મહારાજ છે જેમના હાથમાં ઓલું પાનિયું આપણે જે કહે ને પંચાંગ, હા એ એમનું પાનિયું છે.
મુહૂર્ત જોઈએ ને કંઈક
કારણ કે દેવાધીમાં દેવામાં દેવમાં દેવ સૌથી પ્રથમ દેવ એ કહેવાય ને, કોઈ પણ પૂજનનું કાર્ય થતું હોય એની અંદર પ્રથમ પધરામણી ગણેશજીની હોય.
તો ગણપતિજી પ્રથમ. દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા અતિ વિશાળ ખડકમાં આ જગ્યાએ કાંટા ખાકરાની વચ્ચે ઓજલ થઈ ગયેલા ગણપતિજી મહારાજ અને એમની બાજુમાં અખંડ ભગવાન શ્રી રામનું ભજન કરતા એવા હનુમાનજી મહારાજની અતિ વિશાળ મૂર્તિઓ કંડારવામાં આવી છે અને હાથમાં કરતાલ છે.
બે હાથમાં કરતાલ.
વાહ ભાઈ વાહ.
એક થોડીક વિડંબના છે કે બાવરો બહુ મોટા થઈ ગયા છે, પણ હવે એનું આપણેથી કંઈ થાય એવું છે નહીં.
તો આ મૂર્તિઓ તમે જોઈ. હા
હવે અહીંયા આવો તમે, આપણા દર્શક મિત્રોને સામે એ તળાવ છે, જો એ ઝૂમ કરીને બતાવો, ત્યાંથી બાપુ કાવડ કરીને પાણી લાવીને આ બધા ઝાડ જે છે ને એને ઉછેરેલા છે.
હાજી. અહીંયા સામે તળાવ, કાવડ એટલે બે ખભે.
હા, એ કાવડ એટલે દર્શક મિત્રો જોયેલી હોય ખ્યાલ આવી જાય.
તો દોસ્તો, આ જગ્યાએ અમે તમને આ બધું દેખાડ્યું, ખરેખર અમને આનંદ આવ્યો, તમને પણ આનંદ આવ્યો છે. શૈલેષભાઈ, છેલ્લે સરસ મજાનો એક સંદેશ આપી દો વિડીયોને પૂર્ણ કરતા પહેલાં.
બોલો.
દિવાળી અને બેસતું વર્ષ કે ભાઈ બીજના દિવસો ચાલે છે ત્યારે.
અત્યારે આજે છે ભાઈ બીજ છે, કાલે હતું બેસતું વરસ. આપણે ખાસ કરીને તહેવારમાંથી અમે આ બાજુ આવ્યા હતા દર્શન કરવા માટે, તો થયું કે લાવો આપણા દર્શક મિત્રોને જગ્યા બતાવીએ. અને વિશેષ છે કે આવા કોઈ પણ સ્થળો હોય AZADભાઈ
હાજી,
આપણી બાજુની અંદર, તો એને જાહેર કરવા જોઈએ, ઉજાગર કરવા જોઈએ, અને જેથી કરીને આવનારી પેઢીઓને આવા સ્થળની વિશે કે ભાઈ આવા આવા પ્રાચીન સ્થળો આપણા ભારત ભૂમિમાં અને બધે છે એને આપણે ઉજાગર કરવા જોઈએ, તો જેથી કરીને આપણી આવનારી પેઢીને યાદ રહે કે ભાઈ આવા સ્થળ વિશેની માહિતી મળી રહે.
એને જાળવવા જોઈએ.
અને બોલો.
શૈલેષભાઈ, શુભેચ્છા આપવાની રહી ગઈ,
હા, એટલે એ તો એક બાકી રહી ગયું. સર્વ દર્શક મિત્રોને દિવાળીની અને ભાઈબીજની ખાસ કરીને શુભકામનાઓ, નવા વર્ષના રામ રામ.
શુભેચ્છા આપી દો. નવા વર્ષના ખૂબ ખૂબ રામ રામ.
તો દોસ્તો, આ અમારો એક ભાવ હતો આ બધી જગ્યા દેખાડવાનો. તો એ સંત મહાત્માના તપને આપણે વંદન કરીએ છીએ. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
ધન્યવાદ. જય મા ભારતી.